અંકલેશ્વરમાં આદિવાસી સમાજના વિદ્યાર્થીને પીપી સવાણી યુનિવર્સિટી નજીક કારની નંબર પ્લેટ પર વસાવા લખાવવા મામલે અન્ય વિદ્યાર્થીઓએ માર માર્યો હોવાના આક્ષેપ સાથે મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. અંકલેશ્વરના આદિવાસી સમાજના વિદ્યાર્થીને કીમ નજીક પીપી સવાણી યુનિવર્સિટી નજીક માર માર્યો હોવાની ઘટનામાં આદિવાસી સમાજે જીઆઈડીસી પોલીસને રજૂઆત કરી ફરિયાદ નોંધવાની માંગ કરી હતી, ત્યારે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ આરંભી છે. સુરત જિલ્લાના કોસંબા નજીક આવેલ પીપી સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થી પર અન્ય વિદ્યાર્થીઓએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. મારામારીનો વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં સમગ્ર ઘટના કેદ થઈ હતી. આ બાદ Ankleshwar જીઆઈડીસીમાં પણ આ જ વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને આદિવાસી સમાજે Ankleshwar જીઆઈડીસી પોલીસ મથક ખાતે રજૂઆત કરી હતી, ફરિયાદ નોંધાવવાની માંગણી કરી હતી. આક્ષેપો મુજબ અંકલેશ્વરમાં રહેતા કેટલાક વિદ્યાર્થીઓએ પીડિત વિદ્યાર્થી પર હુમલો કર્યો હતો. જાતિ વિષયક મતભેદના કારણે માર મારવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. હુમલામાં ઘાયલ થયેલ વિદ્યાર્થી ભાજપ નેતા ફતેહસિંહ વસાવાનો પુત્ર તનુજ વસાવા હોવાનું બહાર આવ્યું છે. ઘટના બાદ આદિવાસી સમાજમાં રોષ જોવા મળ્યો હતો. ગત સાંજે આદિવાસી યુવકનું એક ટોળું Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકે દોડી ગયું હતું અને ભારે હોહા કર્યા બાદ ન્યાયસંગત કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ મામલે Ankleshwar જીઆઈડીસી પોલીસે સોળ વિદ્યાર્થીઓ સામે એટ્રોસિટી એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ પ્રીત ભુવા છે. મારો ફ્રેન્ડ તનુજ છે. એને આ લોકોએ અભદ્ર ભાષામાં ટિપ્પણી કરેલી છે અને એને એની ગાડી પર, ફોર્ચ્યુનર પર નંબર પ્લેટ હતી વસાવાની વસાવાની અટકની એમ, તો એ લોકોએ ફોર્ચ્યુનર પર એ નંબર પ્લેટ બી બે ત્રણ વાર તોડવાની ટ્રાય કરેલી છે અને એને હું કીધેલું છે કે તું આ નંબર પ્લેટ કેમ રાખતો છે, તું નંબર પ્લેટ કાઢી નાખ, બરાબર. અને પછી અમે રાત અમે કાલે કોલેજેથી નીકળ્યા ત્યારે એ લોકોએ ટોળું બનાવીને મને મને તનુજને, નિશિતને મારેલા હો છે. આ મને વાગેલું હો છે અને તનુજને અહીંયા બધી જગ્યાએ નખો વાગેલા છે અને ઢૂંઢમાર હો છે.
એની સાથે એને ગળામાં જે ચેન પહેરી હતી એ બી એ લોકોએ તોડી નાખી અને જીઆઈડીસીમાં પાછા પાછા છ સાત ગાડીઓ લઈને એ આવેલા અને રોકવાનો પ્રયાસ કર્યો અને પાંત્રીસ ચાલીસ જણ ભેગા કરીને અમને મારવાનો પ્રયત્ન કર્યો હતો.
હું ફતેહસિંહભાઈ વસાવા.
શું ઘટના ઘટી?
આ કાલે કોલેજ પર મારો છોકરો પીપી સવાણી કોસંબા પાસે છે, પીપી સવાણી, ત્યાં કોલેજ પર જાય છે. ત્યાં ગાડી આ મારા સમાજની જાતિ વિશે અહીંના અંકલેશ્વરના સ્થાનિક લોકો છે, જે પટેલ સમાજમાંથી આવે છે, ઠાકોર સમાજમાંથી આવે છે, આ લોકો અમારા આદિવાસીના છોકરા ઉચ્ચ કક્ષાએ ભણી નહીં જાય. મારા છોકરાનો ખાલી વાંક એટલો છે કે મારા છોકરાની ગાડી નંબર પ્લેટમાં અમે વસાવા લખેલું છે, તો એમાં ત્રણ ચાર મહિનાથી આ લોકો ટોર્ચર કરતા હતા કે તમે વસાવા કેમ લખીને ફરો, તમે દુબળા ભીલા છો, નૈડા છો. એવું મારા છોકરાએ આગળ બી મને કીધું હતું, પણ મેં કીધું છો મારા છોકરાને અમારે છોકરાઓ જેમ તેમ કરી આગળ ભણાવવાના હોય છે, એટલે ભણાવવા માટે બેટા આપણે માથાકૂટ નહીં કરવાની, કંઈ નહીં આપણે ભણા. પણ આ લોકોએ કાલે મારા છોકરા પર જીવલેણ હુમલો કર્યો છે, ભીલા દુબળા નૈરા કરીને. અને અમારા છોકરા આદિવાસીઓના આગળ ભણે એ આ લોકોને ગમતું નથી. આ ઉચ્ચ કક્ષાના લોકો જે અમારા લોકોને અમારા લોકો મારા છોકરાને એવું પણ કીધું છે કે તમે અમારે ત્યાં કામ કરવાનું, તમે કેવી રીતના ભણો, તમારે આ આ ગાડી તમને તમારી ઓકાત શું છે, આવું બધું આ લોકોએ કર્યું છે. એટલે મારા છોકરા પર અવારનવાર આવી રીતના બે ચાર મહિનાથી આ લોકોએ હેરાન પરેશાન કર્યો હતો અને જીવલેણ હુમલો કર્યો છે કાલે પણ. અને ફરી ત્યાં રહ્યું તો એ લોકોએ સાત આઠ ગાડી લઈને અહીંયા જગ અહીંયા Ankleshwar જીઆઈડીસીમાં આવ્યા અને જીઆઈડીસીમાં સાત આઠ ગાડી લઈને પાછા છોકરાને ઘેરો કર્યો અને ત્યાં પણ પાછો હુમલો કર્યો. એના સાથે એના મિત્રો પણ છે, એના મિત્રોને બી બે ત્રણ જણને માર્યા છે, એ લોકો સાક્ષીમાં પણ છે. પોલીસ ફરિયાદ આજે અમે કરવા આવ્યા છે અને મારા છોકરાની સાડા પાંચ તોલાની ચેન હતી, એ ચેન પણ તોડી લીધી છે એ લોકોએ.